BHAVNAGAR શહેરના શિહોર તાલુકાના જીવદયા પ્રેમીઓએ ચાર ગાયોને કતલખાને લઈ જતા બચાવી લીધા. BHAVNAGAR શહેરના શિહોર તાલુકાના જીવદયા ગ્રુપ તેમજ ગૌસેવક ભાઈઓ દ્વારા રાજપરા ખોડિયાર જાળીયા રોડ પરથી ત્રણ ગૌમાતા અને એક વાછરડા, ટોટલ ચાર ગૌવંશને ભરૂચ કતલખાને લઈ જતા બચાવી લીધા હતા. જ્યારે ગાડી ચલાવનાર ડ્રાઈવર તથા ગાડીને શિહોર પોલીસ મથકે સોંપી શિહોર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જય શ્રી રામ, જય ગૌમાતા. વિજય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ BHAVNAGAR જિલ્લા સહસંયોજક. આજે સવારે 12 વાગ્યાની આસપાસ એક માહિતી મળેલી કે એક ગૌવંશ ભરેલું પિકઅપ ગાડી કતલખાના જઈ રહ્યું છે. 7355 નંબરની ગાડી ગૌવંશની ભરેલી રાજપરા બાજુ આવી રહી છે અને તેની અંદર ગાયો જે ભરેલી છે, ત્રણ ગાયો છે અને એક નાનો વાછરડો છે. આ ચારેયને કતલખાને મોકલવામાં આવી રહ્યા છે. જે બાતમીના આધારે ગૌસેવક શિહોરની ટીમ દ્વારા ત્યાંના સ્થાનિક જાળિયા ગામથી લઈને રાજપરા તરફ આવનારા વિસ્તારના ગૌસેવકોને જાણ કરી અને તે ગૌસેવકોની ટીમ દ્વારા તે બોલેરો પિકઅપ ગાડીને જાળિયા રાજપરા ખોડિયાર ચોકડી ઉપર ઊભું રાખવામાં આવે છે અને તપાસ કરતા માલુમ થાય છે કે તેની અંદર ખરેખર ગૌવંશ ભરેલ છે, જેમાં ત્રણ ગાયો છે અને એક વાછરડો છે, જેને નિર્દયતાથી ઘાસચારાની કે નીણ દાણ પાણીની કોઈ પણ પ્રકારની સુવિધા કર્યા વગર પેક ગાડીની અંદર બંધ કરીને બાંધવામાં આવેલા હતા. ડ્રાઈવરની પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે મને કોઈ જાતની ઈજા હાનિ પહોંચાડશો નહીં, જે છે તે હું સત્ય તમને બતાવી દઉં છું. મારી આ પાંચમી ટીપ છે, આ છઠ્ઠી ટીપ છે. અગાઉ મેં પાંચ ટીપ ભરૂચ કતલખાનાની મારેલી છે અને છઠ્ઠી વખત ભરૂચ કતલખાના તરફ ગાડી લઈ જઈ રહ્યો છું. અને આ તમામ ગૌવંશ તાણા, બુઢણા અને લવડા આ ત્રણ ગામમાંથી મુન્ના બલોચ નામના બુઢણાના વ્યક્તિ દ્વારા ભરી દેવામાં આવેલ છે, આવી તેણે કબૂલાત કરી છે. અને આ તમામ ગૌવંશને ગાડી સાથે શિહોર પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે અને શિહોર પોલીસ દ્વારા તેનો ગુનો દાખલ કરી તેની ઉપર ફરિયાદ લેવામાં આવી છે. અમને વિશ્વાસ છે તંત્ર ઉપર કે તેની ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે અગાઉની ભૂતકાળમાં જે કાંઈ પણ ગાયોને કતલખાને પહોંચાડવામાં આવી છે, નિર્દયતાથી ગાયોની હત્યા કરવામાં